જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. મૃત્યુ એક એવું સત્ય છે જેનાથી કોઈ પણ બચી શકતું નથી. પણ શું મૃત્યુ એ અંત છે કે પછી કોઈ નવા લોકની શરૂઆત? મૃત્યુ પછી શું થાય છે? માણસ જ્યારે આ દુનિયાથી વિદાય લે છે ત્યારે તેની આત્મા ક્યાં જાય છે? શું મરણ એટલે અંત છે કે પછી કોઈ એક નવી યાત્રાની શરૂઆત છે? મિત્રો, garud puran અને અન્ય શાસ્ત્રોમાં મૃત્યુ પછીની યાત્રાનું ખૂબ જ રોમાંચક અને વિસ્તૃત વર્ણન આપવામાં આવ્યું છે. આપણે આજે જાણીશું કે યમ માર્ગની સત્તર દિવસની યાત્રા વિશે, જે તેર દિવસ પછી આત્મા પર શું વીતે છે અને યમદૂત તેને ક્યાં લઈ જાય છે. જો તમે મારા અગાઉના વિડીયોમાં મૃત્યુ પછી આત્માની તેર દિવસની યાત્રા વિશે સાંભળ્યું હોય તો એ પછીની જ આ યાત્રા શરૂ થાય છે. માણસે પોતાના જીવનકાળ દરમિયાન જે કૃત્યો કર્યા હોય તેના આધારે તે યમ માર્ગ કેવી રીતે ભોગવે છે તે નક્કી થાય છે. આ વિડીયો ગરુડ પુરાણ, ભગવત પુરાણ અને અન્ય ધાર્મિક ગ્રંથોના આધારે તૈયાર કરવામાં આવ્યો છે, જેથી તમને સત્ય અને શાસ્ત્રોક્ત માહિતી મળી શકે. તો આવો આજના આ વિડીયોમાં આપણે મૃત્યુ પછી યમ માર્ગના રહસ્ય ઉકેલવા જઈ રહ્યા છીએ. અંત સુધી જરૂર જોજો, કારણ કે આ જાણકારી તમારું જીવન બદલી શકે છે. યમદૂત જીવાત્માને પકડી યમ માર્ગ તરફ લઈ જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ મરે છે ત્યારે તે જિંદગીથી મુક્ત થઈ જાય છે, પણ તેની આત્મા માટે એક નવી યાત્રાની શરૂઆત થાય છે. આ આત્મા હવે એક પ્રેત યાત્રા તરફ આગળ વધે છે, જે યમદૂતની દ્રષ્ટિમાં આવી ગઈ છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે જીવાત્મા શરીર છોડે છે ત્યારે પ્રથમ તેર દિવસ સુધી તે પોતાની આસપાસના પરિચિત જગ્યા પર રહે છે. તે પોતાના સ્વજનો, પરિવાર અને ઈચ્છાઓમાં જબરદસ્ત આકર્ષિત રહે છે, પણ તેના માટે કંઈ કરી શકતો નથી. તે પોતાના શરીરથી અલગ થવાનું દુઃખ અનુભવે છે અને મોટા ભાગના જીવ માટે આ ખૂબ જ પીડાદાયક હોય છે. પણ તેરમો દિવસ પૂરો થાય તે સાથે જ યમદૂત તેની આત્માને પકડી લે છે. યમદૂત એ yamraj ના દૂત હોય છે, જે મૃત આત્માને યમલોક લઈ જવા માટે આવે છે. હવે જોઈએ કે ગરુડ પુરાણમાં તેમનું સ્વરૂપ કઈ રીતે વર્ણવવામાં આવ્યું છે. તેઓ ખૂબ જ મોટા અને ભયાનક શરીરવાળા હોય છે. તેમની આંખો લોહી જેવી લાલ અને પ્રચંડ હોય છે. તેઓના દાંત બારીક અને લાંબા હોય છે, જે ભયભીત કરે છે. તેઓ કાળા કપડાં પહેરેલા હોય છે અને હાથમાં લોખંડનો દંડ હોય છે. તેમની પાસે મોટી સાંકળો હોય છે, જેમાં તેઓ પાપી આત્માને બાંધી રાખે છે. જેમ જેમ યમદૂત આવે છે તેમ મૃત આત્માને ગભરાટ, ડર અને અકલ્પનીય પીડા અનુભવવા લાગે છે.
તે જીવંત સમયે જે કર્મ કરેલા હોય તેના આધારે તેની યાત્રા નક્કી થાય છે. પાપી જીવાત્માને યમદૂત સાંકળથી બાંધીને ખેંચી કાઢે છે. જો આત્મા વિરુદ્ધ જાય કે ભાગવાનો પ્રયાસ કરે તો યમદૂત તેને લોખંડના દંડથી મારતા પીટતા ખેંચી જાય છે. મૃતકના સ્વજનો કે પિતૃઓ તેની મદદ કરી શકતા નથી. આ આત્માને કોઈ જીવતા સ્વજનો જોઈ શકતા નથી. પણ ક્યારેક કેટલાક માણસો મરણથી પછી સપનામાં અથવા ભયાનક અનુભૂતિમાં આ દ્રશ્યો જોઈ શકે છે. યમદૂત અત્યંત ગતિથી જઈ શકતા હોવાથી જીવાત્માને એક પળમાં જ તેની ઓળખાણની જગ્યા છોડાવી દે છે. હવે શરૂ થાય છે સત્તર દિવસની યમ માર્ગની યાત્રા. યમદૂત જીવાત્માને પકડીને યમ માર્ગ તરફ લઈ જાય છે. કુલ અંતર તે માર્ગનું છ્યાસી હજાર યોજન એટલે કે અગિયાર કરોડ કિલોમીટર જેટલું થાય છે. યાત્રાનો આ સમય સત્તર દિવસ સુધી ચાલે છે. યાત્રાનો માર્ગ તીવ્ર અંધકારથી ભરેલો, અગ્નિ અને તાપથી ભરેલો, કાંટા, પથ્થરો અને દૂષિત પવનોથી ભરેલો હોય છે. યમદૂતોએ પકડેલી પાપી આત્મા માટે ખૂબ જ પીડાદાયક હોય છે. જો આ આત્માએ સારા કર્મ કર્યા હોય, પવિત્ર જીવન જીવ્યું હોય, ધર્મ પાલન અને ભક્તિ કરી હોય તો યમદૂત તેને પીડા પહોંચાડતા નથી. સજ્જન જીવ માટે યમ માર્ગ સરળ બને છે. ક્યારેક દેવદૂત આવી જીવાત્માને સહારો આપે છે અને તેને યમ માર્ગની પીડા થતી નથી. આગળના ભાગમાં આપણે યમ માર્ગની ભયાનક પરિસ્થિતિ અને તેમાં આત્માને સહન કરવી પડતી યાતનાઓ વિશે ઊંડાણપૂર્વક જાણીશું. જો તમે હજુ સુધી અમારો વિડીયો લાઈક નથી કર્યો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો. હવે આપણે આગળ વધીએ. જ્યારે પાપી જીવાત્મા યમ માર્ગમાં પ્રવેશે છે ત્યારે તેના માટે આ માર્ગ એક નરક સમાન દુઃખદાયક યાત્રા બને છે. આ માર્ગમાં ભય, દુઃખ, તરસ, ભૂખ અને શારીરિક પીડાઓનો અતિશય સામનો કરવો પડે છે. આ બધું તેના જીવનમાં કરેલા કર્મોના આધારે નક્કી થાય છે. હવે જોઈએ કે યમ માર્ગ કેવો હોય છે. યમ માર્ગ એક વિશાળ, અંતહીન અને અંધકારમય માર્ગ છે, જ્યાં એક પળ પણ આરામ મળતો નથી. આ માર્ગ વિશે ગરુડ પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે તે આપણે જોઈએ. યમમાર્ગ એક ભયાનક અને અંધકારમય જગ્યા છે, જ્યાં પ્રકાશનું એક કિરણ પણ પહોંચતું નથી. જીવાત્મા સંપૂર્ણ અંધકારમાં ચાલે છે, જ્યાં શું આગળ છે, શું પાછળ છે, ક્યાં જવાનું છે, કશુંય ખબર પડતી નથી. ભટકતી આત્માઓની બૂમો ગુંજી ઉઠે છે, જે જીવાત્માને વધુ ગભરાવી દે છે. આ માર્ગ પર અગ્નિ પ્રજ્વલિત હોય છે, જે સતત જીવાત્માને દાઝી કાઢે છે. તાપમાન એટલું ઊંચું હોય છે કે શરીર બળી જાય તેવું લાગે છે. જીવન દરમિયાન જેમણે શીતળતા અને ભોગવિલાસ કર્યા હોય તેઓ માટે આ અગ્નિ અસહ્ય બને છે. યમ માર્ગમાં પાપી જીવાત્માને પગે ચાલવું પડે છે. રસ્તા પણ તીક્ષ્ણ કાંટા અને ખડક હોય છે, જેના કારણે આત્માના પગ થીજવા લાગે છે. ક્યારેક જીવાત્મા લોહીથી લથબથ થઈ જાય છે, પણ યમદૂત તેને એક પળ પણ આરામ આપતા નથી. આ સત્તર દિવસની યાત્રામાં જીવાત્માને જરા પણ પાણી કે ભોજન મળતું નથી. પાપી જીવાત્માઓ પાણી માટે તરસી જાય છે, પણ જ્યાં પાણી દેખાય ત્યાં જ તે ગાયબ થઈ જાય છે. ભૂખ એટલી વધે છે કે આત્મા રડવા લાગે છે, પણ તેનો કોઈ ઉપાય હોતો નથી. મૃત્યુ પહેલા જે લોકોએ પિતૃઓને દાન ન આપ્યું હોય, પિતૃ શ્રાદ્ધ ન કર્યું હોય, તેઓ માટે આ ભૂખ અને તરસ વધુ કઠોર બને છે. જેમ જેમ જીવાત્મા થાકે છે તેમ તેમ યમદૂત તેના પર લોખંડની છડી વડે પ્રહારો કરે છે. જો જીવાત્મા વધુ થાકી જાય અને આગળ ના વધી શકે તો યમદૂત તેને સાંકળથી બાંધીને ખેંચી કાઢે છે. કોઈ દયાની ભાવના બતાવવામાં આવતી નથી, માત્ર જીવાત્માને યમલોક પહોંચાડવાનો ઉદ્દેશ્ય જ યમદૂત રાખે છે. યમમાર્ગમાં ભયાનક અવાજો ગુંજી ઉઠે છે, જેમ કે ગોર ગર્જનાઓ, દેહ કંપાવી દે એવી ચીસો. રક્તરસ પીતા પ્રેત, ભૂત અને પિશાચો આ માર્ગ પર ફરે છે અને પાપી જીવાત્માને વધુ ડરાવે છે. ક્યારેક જંગલી કૂતરા અને અજગર જીવાત્માને ખાતા હોય છે, જે પીડા અતિશય વધારે આપે છે. આ યમમાર્ગની પીડા કોને સહન કરવી પડે છે અને કોને આરામ મળે છે, ચાલો જોઈએ. જે લોકો પાપી હોય છે તેઓ માટે યમમાર્ગ અત્યંત દુઃખદાયક બને છે. જો જીવનમાં પાપી કર્મો કર્યા હોય તો યમમાર્ગમાં તે વ્યક્તિ આઘાતજનક પીડાઓ ભોગવે છે. જે લોકોએ ધર્મ વિરોધી જીવન જીવ્યું હોય, કેવળ પોતાના સુખ માટે જીવ્યા હોય, લોભ અને અહંકારમાં જીવ્યા હોય, તેઓ માટે યમમાર્ગ અસહ્ય બને છે. પિતૃદોષ કરનાર વ્યક્તિઓ માટે યમમાર્ગ વધુ ભયંકર બને છે. જે લોકોએ પોતાના પિતૃઓ માટે શ્રાદ્ધ કે તર્પણ ન કર્યું હોય તેઓ માટે આ માર્ગ વધુ કઠિન બને છે. પિતૃઓ દુઃખી હોય તો આ આત્મા માટે યમ માર્ગની પીડા વધારી શકાય છે. ધર્મ પાલન કરનાર અને સદ્ગુણ ધરાવનાર આત્મા માટે આ માર્ગ સરળ બને છે. જે લોકો જીવનમાં સત્કર્મ કરે છે, ભક્તિ કરે છે, દાન પુણ્ય કરે છે, ધર્મનો માર્ગ અપનાવે છે, તેમને યમ માર્ગ સહેલો લાગે છે. ક્યારેક દેવદૂત આવીને યમદૂતોથી તેમનું રક્ષણ પણ કરે છે અને યમ માર્ગની પીડા ઓછી કરી શકે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. યમદૂત એક ક્ષણ પણ જીવાત્માને આરામ કરવા દેતા નથી. જો જીવાત્મા થાકી જાય અને થોડું આરામ કરવા બેઠો હોય તો યમદૂત લોખંડના દંડ વડે તેને માર મારવાનું શરૂ કરે છે. અનંત પીડાઓ વચ્ચે પણ જીવાત્માને દોડવાનું જ હોય છે. યમદૂત ભયાનક અવાજે ધમકી આપે છે અને જીવાત્માને જબરજસ્ત માર મારે છે.
યમદંડ એટલો ભારવંતો હોય છે કે માર ખાતા જીવાત્મા પીડાથી બૂમો પાડી ઉઠે છે. જે લોકોએ પોતાના જીવનમાં અમાનવીય ગુનાઓ, હિંસા, અન્યાય, દગાબાજી, અન્ય પીડા આપી હોય તેઓ માટે આ યાતના વધુ અસહ્ય બને છે. જો તમને આ વિડીયોમાં રહસ્યમય માહિતી મળી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણે જોયું કે કેવી કેવી યાતનાઓ આત્માને ભોગવવી પડે છે. જો આપણે પણ આવી યાતના ન ભોગવવી પડે તો શું કરવું જોઈએ? ચલો જાણીએ. મૃત્યુ પછીનો યમમાર્ગ અત્યંત કઠોર અને દુઃખદાયક હોય છે, પણ શાસ્ત્રોમાં કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે જેના દ્વારા યમમાર્ગની પીડા ઘટાડવામાં આવી શકે છે અથવા તેને સંપૂર્ણપણે ટાળી શકાય છે. garud puran અને અન્ય ધર્મગ્રંથોમાં આવા ઉપાયોનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ચાલો જોઈએ. ભક્તિ અને સદ્ગુણ દ્વારા યમમાર્ગ સરળ બને છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો જીવનભર સદ્ગુણો અપનાવે છે, ધર્મનું પાલન કરે છે અને ભગવાનના શરણમાં રહે છે, તેઓ માટે યમમાર્ગ સરળ બની જાય છે. વિષ્ણુ, શિવજી અને દેવી દેવતાઓની ભક્તિ કરનાર માટે યમદૂત પોતે પણ નમ્રતા દાખવે છે. ધર્મપાલન કરનાર વ્યક્તિ માટે યમમાર્ગ પર કાંટા, આગ અને દુઃખદાયક સ્થિતિ ઓછી હોય છે. શાસ્ત્રો અનુસાર કહેવામાં આવ્યું છે કે સદ્ગુણયુક્ત જન યમપથમ ન ગચ્છતિ, એટલે કે સદ્ગુણવાળા લોકો માટે યમમાર્ગ હળવો બને છે અથવા તો તેને ભોગવવું પડતું નથી. ગંગાજળનું સ્નાન અને શાસ્ત્રોક્ત અંતિમ સંસ્કાર યમયાત્રાની પીડા ઘટાડી શકે છે. ગંગાજળને પવિત્ર અને મુક્તિદાતા ગણવામાં આવે છે. મૃત્યુ પહેલા કે મૃત્યુ પછી જો ગંગાજળનો સ્પર્શ મળે તો જીવાત્માના પાપ ઓછા કરી શકાય છે અને તેને યમ માત્ર સરળ બને છે. આ સિવાય અંતિમ સંસ્કાર શાસ્ત્રોક્ત પદ્ધતિથી કરવાથી આત્માને શાંતિ મળે છે અને યમ માર્ગની પીડા ઓછી થાય છે. જેઓની અંતિમ ક્રિયા યોગ્ય રીતે ન થાય તેમને યમમાર્ગ વધુ ભયાનક લાગે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ગંગા સ્નાન જહાં કરત પાપી, યમમાર્ગ સહજ સુખદ પૂરો આપી, એટલે કે ગંગા જળમાં સ્નાન કરનાર અથવા અંતિમ ક્રિયામાં ગંગા જળ મેળવનાર માટે યમમાર્ગ સરળ બને છે. ભગવાનના નામ સ્મરણ દ્વારા પાપ ઓછા થાય છે. મૃત્યુ પહેલા અને પછી જો વ્યક્તિ ભગવાનના નામ સ્મરણમાં રહે તો તેના પાપ ઓછા થઈ શકે છે. ઓમ નમઃ શિવાય અને હરિ સંકીર્તન જેવા મંત્રો યમદૂતની શક્તિઓ ઓછી કરી શકે છે. મૃત્યુના સમયે ભગવાનનું નામ લેતા તે આત્માને યમ માર્ગની પીડા ઓછી થાય છે અને ક્યારેક મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં લખ્યું છે કે અંતકાલે હરે નામ સર્વ પાપ વિનાશનમ, એટલે કે મૃત્યુ સમયે હરિના નામ સ્મરણથી પાપ વિનાશ પામે છે.
મૃત્યુ પશ્ચાત તેર દિવસમાં દાન, શ્રાદ્ધ અને પિતૃકર્મ યમ યાત્રાની પીડા ઘટાડી શકે છે. મૃત્યુ પછીના તેર દિવસમાં જો પરિવારજન શ્રાદ્ધ અને પિતૃકર્મ કરે તો આત્માને યમ માર્ગમાં રાહત મળે છે. દૂધ, પાણી, તેલ, ગાયનું દાન વગેરે દાન કરવાથી પાપ ઓછા થાય છે. પિતૃ શ્રાદ્ધ, અન્નદાન અને બ્રાહ્મણ ભોજન આત્માને તૃપ્તિ આપે છે અને યમ માર્ગની પીડા ઘટાડી શકે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે શ્રાદ્ધ દાનમ પિતૃભ્યઃ યમ માર્ગ સુખાય, એટલે કે શ્રાદ્ધ અને દાન પિતૃઓ માટે યમ માર્ગને સુખદ બનાવે છે. મૃત્યુ પછી યમમાર્ગ પાપી જીવ માટે અત્યંત ભયાનક યાત્રા છે, જે સત્તર દિવસ સુધી ચાલે છે. આ યાત્રામાં તીવ્ર ભૂખ, તરસ, યમદૂતનો માર, અગ્નિમાં દાઝવાની પીડા અને ભયાનક પ્રાણીઓના ત્રાસ જેવા દુઃખ સહન કરવા પડે છે. પરંતુ સજ્જન અને dharmik જીવન જીવતા લોકો માટે યમમાર્ગ સરળ બની જાય છે. જે જીવાત્માઓ જીવનભર સત્કર્મ કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, ગંગાજળનો સ્પર્શ કરે છે અને શ્રાદ્ધ પિંડદાન પ્રાપ્ત કરે છે, તેઓ માટે યમમાર્ગની યાત્રા સહેલી બને છે. તો આજે જ ધર્મને અપનાવો, સારા કર્મો કરો અને જીવનમાં સાચો માર્ગ પસંદ કરો. પાપના માર્ગથી બચો અને પરમાત્માના શરણમાં જાઓ, જેથી યમમાર્ગની પીડા ટાળી શકાય. હવે આગળ શું? યમમાર્ગ પછીની આત્માની યાત્રા કેવી હોય છે? આજે આપણે યમમાર્ગની સત્તર દિવસની યાત્રાને સમજી, પરંતુ હવે પ્રશ્ન એ થાય છે કે yamraj ના દરબારમાં પહોંચ્યા પછી શું થાય છે? સ્વર્ગ અને નર્કની યાત્રા કેવી હોય છે, જ્યાં આત્માને તેના કર્મો પ્રમાણે દંડ કે સવલત મળે છે? garud puran અનુસાર મૃત્યુ પછીની યાત્રા યમમાર્ગ પર પૂરી થતી નથી, પરંતુ તેનાથી આગળ એક નવી અને વધુ ગૂઢ યાત્રા શરૂ થાય છે. શું તમને લાગે છે કે આત્માને હજી વધુ લાંબી યાત્રા કરવી પડશે? હા, શાસ્ત્રો અનુસાર મૃત્યુ પછી જીવાત્માની યાત્રા અહીં પૂરી થતી નથી, પણ તેના કર્મો અનુસાર તે સ્વર્ગ કે નર્કમાં મોકલવામાં આવે છે. મિત્રો, આગલા વિડીયોમાં આપણે સ્વર્ગ અને નર્કની યાત્રા વિશે વિગતવાર સમજીશું. તો આ મહત્વની જાણકારી મેળવવા માટે વિડીયો જોતા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરો અને ધર્મની આ જાણકારી વધુને વધુ લોકો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.